નમસ્કાર મિત્રો. મિત્રો, આ ભારત સમસ્યાઓનો દેશ છે, સમસ્યાઓના સમાધાનનો દેશ નથી. વારંવાર સમસ્યાઓ ઊભી કરવી, વિવાદો ઊભા કરવા અને વિવાદોનો બીજા રસ્તે એને વાળી દેવાનું કામ જે લોકો આ દેશની અંદર કંઈક અગ્રણી સ્થાન લઈને બની બેઠા છે અને એવું સ્થાન લઈને બેઠા એ લોકો આ ધંધો કરતા હોય છે કે આવી સમસ્યાઓનું નિરાકરણ કરવાના બદલે એને બીજા રસ્તે વાળી દેવી. ઇટાવામાં, ઉત્તર પ્રદેશના ઇટાવામાં જે યાદવ બંધુઓ ભગવદ્ ગીતાનું પાઠન કરી રહ્યા હતા, એટલે એ લોકો હિન્દુ ધર્મનું, સનાતન ધર્મનો પ્રચાર પ્રસારનું કામ કરી રહ્યા હતા અને છતાંય એમની જ્ઞાતિ પૂછી અને એ પછી એમની સાથે જે અત્યાચાર કરવામાં આવ્યો છે, એમની ઉપર પેશાબ છંટકાવ કરવામાં આવ્યો, એનું માથાનું મુંડન કરવામાં આવ્યું, પૈસા ઝૂંટવી લેવામાં આવ્યા, ચેઇન ઝૂંટવી લેવામાં આવી અને ગાડીની અંદર હવા ભરાવવામાં આવી અને આ બધું જે કરવામાં આવ્યું એનો વીડિયો વાયરલ કરવામાં આવ્યા. આ એક ભયંકર અનાચાર છે. આટલો અનાચાર કર્યા પછી જે કરનારાઓ છે એમણે પશ્ચાતાપ વ્યક્ત કર્યો હોય એવું થયું નથી. રાજ્ય સરકારે આના માટે કોઈ દિલોસોજી વ્યક્ત નથી કરી, પરંતુ એ પછી જે લોકો પોતાની જાતને શંકરાચાર્ય કહેવરાવે છે એવા અવિમુક્તાશ્વરાનંદે તો વળી પાછી બહુ જુદી વાત કરી છે કે ભાઈ અમારી જવાબદારી તો વર્ણાશ્રમ ધર્મનું રક્ષણ કરવાની અમારી જવાબદારી છે. શું કહે છે? વર્ણાશ્રમ ધર્મનું રક્ષણ કરવાની જે જવાબદારી છે. બીજા ઇન્ટરવ્યુમાં એમ કહે છે કે પુરાણોની જે કથાઓ છે સ્ત્રીઓ અને શૂદ્રો માટે છે, એટલે એમનું જે કથન છે એનો અર્થ બહુ સ્પષ્ટ રીતે એવો થાય છે કે વેદોનું વાંચન શૂદ્રો અને સ્ત્રીઓ ના કરી શકે, વેદો શૂદ્રો અને સ્ત્રીઓ ભણી ના શકે, આવો બહુ સ્પષ્ટ અર્થ થાય છે. એમણે ચોખ્ખે ચોખ્ખું કહ્યું છે કે ભાઈ વર્ણાશ્રમની રક્ષણ કરવાની, એટલે એનો અર્થ એમ થાય છે કે વર્ણ વ્યવસ્થા, જાતિ પ્રથા, જાતિ ભેદ, અસમાનતા આવા અને ઉચ્ચ નીચ ક્રમને એ માને છે અને એ રીતે વર્તે છે, એનો બહુ સ્પષ્ટ અર્થ થાય છે. એમણે જેટલા જેટલા ઇન્ટરવ્યૂ આપ્યા છે એની અંદર તમે જુઓ બારીકાઈથી કે ક્યાંય પણ એ ભાઈશ્રીએ એ ભાઈશ્રીએ ક્યાંય પણ એવો એકરાર નથી કર્યો કે ભાઈ જે થયું છે ખોટું થયું છે, પરંતુ એમણે ઉપદેશ આપવાનું કામ કર્યું છે કે ભાઈ આ કામ થયું એ સકામ કર્મથી થયું છે, નિષ્કામ કર્મથી થયું છે, કોની જવાબદારી, કે યજમાનની જવાબદારી શું હતી, યજમાનને કેવા ભાવથી બોલાયા, આવો બધો ઉપદેશ આપવાનો. એટલે મૂળ જે સમસ્યા છે એને બીજી રીતે એમણે વાળવાનો પ્રયાસ કર્યો છે. સમસ્યાના સમાધાનની એમણે ઈચ્છા વ્યક્ત નથી કરી. કેટલાક સમય પહેલા ગુજરાતના સચ્ચિદાનંદ સ્વામીએ પેલા ચોપડા વિતરણનો કાર્યક્રમ રાખ્યો હતો, તો એમણે બોર્ડ માર્યું હતું કે ફક્ત રામ ભક્તો માટે. એટલે ભલે એમણે રામ ભક્તો માટે રાખ્યું, રામ ભક્તો માટે એમનો આદર હોય, પરંતુ એ સિવાયના એ સિવાયના અનુસૂચિત જાતિના, જનજાતિના લોકો જે રામને હિન્દુ ધર્મ નથી માનતા, જે લઘુમતીઓ નથી માનતા, એના માટે એમના મનમાં જે અનાદાર હતો અને ભેદભાવ હતો એ એમણે એમના બોર્ડમાં વ્યક્ત કર્યું. એમની પોતાની સંપત્તિ છે, એમણે ક્યાં એનો કયો ઉપયોગ કરવો, પરંતુ એમની સંપત્તિ એમની પોતાની, પણ એમણે જે ભાવ વ્યક્ત કર્યા અને એ ભાવનું એમણે જે વ્યવહારમાં અનુસરણ કર્યું, આ ગર્ભિત બાબત છે. એક બાજુ વર્ણ વ્યવસ્થા અધોગતિના મોડ દ્વારા એ વર્ણ વ્યવસ્થાના ગેરવ્યાજબી ઠેરવાવે છે અને બીજી બાજુ એ જ વર્ણ વ્યવસ્થાના અનાચારનું એ પાલન કરી રહ્યા છે. આ બેવડા ધોરણો છે, આ બેવડા ધોરણો છે. અને ભારતના કથિત સંતો, ભારતના કથિત સંતો, કથિત સાધુઓના તમામ વ્યવહારો બેવડા ધોરણવાળા છે. એક બાજુ સત્સંગની વાતો કરે અને પછી બીજી બાજુ જુવાન મહિલાઓ ઉપર બળાત્કારના બળાત્કાર કરે, બળાત્કારના ગુના માટે અગિયાર અગિયાર બાર બાર વર્ષ જેલમાં જવું પડે. આવા સેંકડો જ સાધુઓ જેલ ભોગવી રહ્યા છે. સ્વામિનારાયણ સંપ્રદાયના અનેક સાધુએ, સ્વામિનારાયણ સંપ્રદાયના ભગવા વસ્ત્રો પહેરેલા એના સાધુ કહેવા કરતા સ્વામિનારાયણ સંપ્રદાયના અનેક વ્યક્તિઓ અનેક વખત અનુસૂચિત જાતિ માટે ગેરબંધારણીય શબ્દોનો એમણે જાહેરમાં ઉચ્ચાર કર્યો છે અને એમાં એમણે એમની ધૃષ્ટતા પુરવાર કરી છે. એમણે એવું પુરવાર કર્યું છે કે ભાઈ ભલે એમણે ભગવા કપડાં પહેર્યા, પરંતુ વાસ્તવમાં તો એ પેલા દારૂડિયા અને મોકલીસ કરતાં પણ નીચી કેટેગરીના, એવું આ લોકોએ પુરવાર કર્યું છે. સુરતમાં એક શિવકથાનો કાર્યક્રમ હતો ત્યારે એ કથા કરી રહેલા પ્રદીપ શર્માએ એવું વિધાન કર્યું કે ભાઈ ખોટી વ્યક્તિના ચક્કરમાં ફસાયા તો તમે આ ફ્રીજમાંથી તમારા ટુકડા મળશે. આ બધી ઘટનાઓ ભારતની અંદર ભાઈચારાનું વાવેતર કરે છે, બંધુતાનું વાતાવરણ વાતાવરણ કરે છે, સમરસતાનું વાતાવરણ કરે છે. આ તો વિખવાદ અને વિભાજન, વેર ઝેર અને ધૃણાનું વાવેતર થઈ રહ્યું છે. અને જો આવું વાતાવરણ થતું હોય તો રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની શું ફરજ છે? રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના લોકો અન્ય પછાત વર્ગના લોકોને પોતાની બગલમાં લઈ રહ્યા છે, તો આ યાદવો રહ્યા એ અન્ય પછાત વર્ગના નથી, એમની સાથે આટલો બધો અનાચાર થયો છે તો રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘે કેમ બહાર ના આવવું જોઈએ? રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘે જઈ અને ત્યાં આગળ આ પ્રશ્નનું નિરાકરણ થાય, સમાધાન થાય, અથવા તો જે લોકોએ આવો અનાચાર કર્યો છે એમણે જાહેર સ્ટેજ ઉપર આવીને માફી માંગી અને સાથે સાથે એમને એની શિક્ષા પણ થવી જોઈએ. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ ઘણી બધી વાતો કરે છે, ઘણા એના સેંકડો સેંકડો સંસ્થાઓ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની ચાલે છે. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની શું ફરજમાં આવે છે? રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ આ યાદવોનો જે અનાચાર થયો છે, આ લોકોની સાથે જે અત્યાચાર થયો અને આમને જે સજા કરવામાં આવી છે, એ યાદવોનું એવું તો કોઈ દુષ્કૃત્ય નહોતું, એમણે કોઈ ધાર્મિક દુષ્કૃત્ય નહોતું કર્યું, સામાજિક રીતે રાષ્ટ્રદ્રોહનું એમનું કોઈ કામ નહોતું, છતાં એમની સાથે આટલો બધો અનાચાર થયો હોય તો રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ અથવા તો એની અનેક પેટા શાખાઓ છે, એણે બહાર આવીને આ લોકોનું કેમ સમર્થન ના કરવું જોઈએ? અને જે લોકો વર્ણ વ્યવસ્થા, જાતિ પ્રથાનું ડાયરેક્ટ અથવા ઇનડાયરેક્ટ સમર્થન કરી રહ્યા છે એવા કોઈ પણ લોકો વંદનીય નથી, પૂજનીય નથી, એ લોકો દાનને પણ પાત્ર નથી. અને એમને તમે જે દાન આપો છો, જે દક્ષિણા આપો છો ને, એ દાન અને દક્ષિણા તમારા શોષણ અને તમારી ઉપર અનાચાર માટેનું પ્રેરક બળ બને છે. એવા લોકોને તમે જે દાન અને દક્ષિણા આપો છો એ તમારી ઉપર અનાચાર અને અત્યાચારનું પ્રેરક બળ બને છે. એટલે તમારે એ પણ વિચારવા જેવું છે કે તમારે શું કરવું જોઈએ. આવા ભગવાધારીઓ કરતા બીજા હજારો બીજા હજારો ઉદારમતવાદી હિન્દુ લોકો છે કે એ લોકો આ સંસારીઓ કરતા સાક્ષાત દેવદૂત છે. આ ભગવા કપડાં ધારી કરતા બીજા હજારો ઉદારમતવાદી હિન્દુઓ એવા છે કે જે લોકો દેવદૂત સમાન છે, તો એમને હું સાનિધ્ય સાધો, એમની જોડે જાઓ અને આ બધામાંથી તમારે મુક્ત થવું હોય, આમાંથી બહાર આવવું હોય તો સૌથી સારામાં સારો રસ્તો એ છે કે આ શાસ્ત્રોને હવે તિલાંજલિ આપી દો. આ શાસ્ત્રોને વાંચવાની એ બધા આઉટડેટેડ થઈ ગયા છે, કારણ કે જે શાસ્ત્રો વર્ણ વ્યવસ્થાની વકીલાત કરતા હોય, વર્ણ વ્યવસ્થાનું સમર્થન કરતા હોય, સંવર્ધન કરતા હોય, તો હવે શું તમે વર્ણ વ્યવસ્થાના આધારે તમારો વિકાસ કરી શકશો? ના, એ આઉટડેટેડ છે, માટે એને આઉટડેટેડ કરી નાખો. પરંતુ એ બધું છોડી દે, મંદિર મહાદેવ છોડી દે અને તમે અંગ્રેજી માધ્યમ સાથે ઉચ્ચ ઉચ્ચતમ અભ્યાસમાં પોરાવો, નીટની, જેઈની, યુપીએસસી અને જીપીએસની પરીક્ષા આપો અને એના દ્વારા તમે તમારો વિકાસ કરી શકશો. આ મંદિરો, આ સાધુઓ, આ કહેવાતા સંતો કહેવાતા સંતો છે, એ તમારું કલ્યાણ નથી કરવાના એવું ઈટાવાની ઘટનાએ પુરવાર કર્યું છે. આ સાધુઓ, આ સંતો, આ કહેવાતા ધર્માચાર્યો તમારું કલ્યાણ નથી કરવાના, પણ તમે શુદ્ર છો, તમે કથા વાંચવા લાયક નથી, તમે જે કર્યું છે એ ખોટું છે એવું પુરવાર કરી રહ્યા છે. માટે આવા લોકોની અને આવી સંસ્થાઓની બગલમાંથી દૂર થાવ. મિત્રો, ફરી એક વખત આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સામાજિક સભાનતા, ધાર્મિક સભાનતા માટે આવી બાબતો જરૂરી છે. અમારી જેવા લોકો જે મહેનત કરીને મૂકતા હોય તો તમારે એક બે મિનિટની અંદર આને સબસ્ક્રાઈબ કરવાનું કામ થઈ શકે, કોમેન્ટ કરવાનું, શેર કરવાનું થઈ શકે અને સાથે સાથે તમારા બીજા ગ્રુપોની અંદર પણ આને મોકલો. આવજો.